વાળી સિંગ છે. તો આ ચાર દાણાની, ત્રણ દાણાની એ ટાઈપની એક નંબર છે, આ બે નંબર છે અને હવે આ ત્રણ નંબર.
આ બે નંબર.
તો ત્રણ નંબર ખેડૂત મિત્રો, આપણે ઓલી આગળની રૂવાટીવાળી બધી પાકવા આવી છે. આ તેર નંબરની વેરાયટી છે,
લાળ વગરની.
આ લાળ વગરની છે. અને નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પચીસ નવી સોયાબીનની વેરાયટી વિશે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે fule seeds છે પચીસ નવી વેરાયટી અલગ અલગ વિસ્તારની અંદર વાવેતરમાં આપેલી છે, એટલે કે ડેમો તરીકે. અને આજે આપણે આ ડેમો જોવા માટે વિસાવદર તાલુકાના લાલપુર ગામની અંદર આપણે આવી ગયા છીએ. તો આપણે અહીંયા પચીસ વેરાયટી આપણે સૌ પ્રથમ આપણે ખેડૂતને પૂછીએ, તમારું નામ શું છે અને તમારું ગામ?
ભરતભાઈ છગનભાઈ કોટડી, લાલપુર,
તાલુકો?
તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
જુનાગઢ, બરોબર છે. તમે આ કેટલી પચીસ વેરાયટી અહીંયા વાવેતર કરેલ છે, બરોબર છે?
પચીસ વેરાયટી.
હા, તો તમે મને ખાલી કહેતા જાઓ કઈ એક નંબરની વેરાયટી, કારણ કે આપણે ખેડૂત મિત્રો fule seeds વાળા એકથી પચીસ નંબર આપેલા છે, જેથી કરીને આપણે સમજવામાં સારું રહે એટલા માટે.
હા, એક નંબર.
આ એક નંબર છે. તો આપણે નજીક કેમેરા કરજો કે એક નંબરમાં અત્યારે કઈ ટાઈપનું અત્યારે એની કન્ડિશન છે. તમે જોઈ શકો કે આ એક નંબરની છે. અને એના તમે હું કેરેક્ટરની વાત કરું તો આપણે પાંચ પાંદામાં આવે છે અને પટ્ટી પાંદ આવે છે, તમે જોઈ શકો. અને આ દાદા આપણે કેટલા દિવસની અંદર વેરાયટી થઈ છે આપણે દિવસ મતલબમાં વાયવા એના?
પંચોતેર દિવસ.
તો ખેડૂત મિત્રો, આ પંચોતેર દિવસની બરોબર છે. હવે બે નંબરની વેરાયટી, તો કે આ બાજુની બે નંબરની વેરાયટી છે. તો હવે એ તમે જોઈ શકો, આના પણ પંચોતેર દિવસ થયા છે, જેથી કરી અને તમને ખ્યાલ આવે.
એક ને બે આમ બાજુ બાજુ દેખાડો છે.
હા, આ એક નંબર,
હમ. આ આ એક નંબર, આ બે નંબર.
આ બે નંબર, બરોબર. આ એક નંબર છે, આ બે નંબર છે. અને હવે આ ત્રણ નંબર. તો ત્રણ નંબર ખેડૂત મિત્રો આપણે પંચોતેર દિવસે તમે જોઈ શકો, આમાં જ્યાં સુધી ઓળ છે ને ત્યાં સુધી તો પાકી ગઈ છે. એટલે મતલબમાં બે ચાર દિવસની અંદર આને વાઢવું હોય તો વાઢી શકે, એટલે અઠવાડિયું જાય. પણ આ રૂવાટીવાળી થિંગ છે. અને આનું તમે કેરેક્ટરની વાત કરો તો આના પટ્ટી પાન છે, બરોબર છે. આપણે આ હતા તો ત્રિકોણીયા પાન હતા, આ બે નંબરના હતા એના તો ત્રિકોણ પાન છે, બરોબર છે.
બે નંબરના ત્રિકોણિયામાં.
એટલે કે ગોળ પાન નથી, નથી પટ્ટી પાન, એ ટાઈપના પાન છે. અને હવે આપણે આગળ વાત કરીએ એ ચાર નંબરની વેરાયટી. ક્યાંથી ચાર નંબર ચાલુ થાય છે? અહીંયા
સરખા વીડિયો થાય છે.
બરોબર, અહીંયાથી ચાલુ થાય છે ને?
હમ.
હમ બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ છે ચાર નંબર આપણે, બરોબર છે. હવે આમના પણ પંચોતેર દિવસ થયા છે, જેથી કરી અને ફ્લાવરિંગમાં ખબર પડે અને બધાના કેરેક્ટર ખ્યાલ આવે. તમે જોઈ શકો. અને આ તમે જોઈ શકો કે આના પાન પણ ત્રણ આવે છે અને ત્રિકોણાકારની ટાઈપના પાન છે. તો આ ચાર નંબરની વેરાયટી છે ને, પાંચ નંબર
અહીંથી પાંચ નંબર.
અહીંથી છે ને, બરાબર, અહીંયાથી પાંચ નંબર છે. તમે જોઈ શકો કે પાંચ નંબર અહીંથી જ્યાંથી શરૂ થઈ ત્યાં તમે જોઈ શકો કે એનું ફ્લાવરિંગ કઈ ટાઈપનું છે. આના દાણા મોટું છે અને સિંગે મોટી છે અને દાણા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો. હવે આ ચાર નંબર જુઓ તો એનો દાણે આની કરતાં નાની સિંગ છે અને પાંચ નંબરની સિંગ મોટી છે. આ પાંચ છે. જેથી કરી ખેડૂત મિત્રો આગલા વર્ષે એટલે કે આપણે આવતા વર્ષે જે વાવેતર કરવું હોય ને એમાં આપણે એક બેનિફિટ રહેતો હોય છે કે આપણે અલગ અલગ વેરાયટી જોઈ લેવી હોય અને અથવા લાઈવ જોયું હોય તો અહીંયા આવી અને જોઈ શકે.
છ નંબર.
આ આપણે ખેડૂત મિત્રો છ નંબર છે, તમે જોઈ શકો. તો આમના પાન તમે જોઈ શકો તો આપણે પાંચ પાનવાળી વેરાયટી છે અને ગુલાબી ફૂલની વેરાયટી છે. ત્યાર પછી આ છે સાત નંબરની વેરાયટી, એ પણ તમે જોઈ શકો પીળી પડી ગઈ એટલે કે પાકવાની તૈયારીમાં છે. પણ આને તમે જોઈ શકો આ રૂવાટીવાળી સિંગ છે. તો આ ચાર દાણાની ત્રણ દાણાની એ ટાઈપની સિંગું છે અને વ્હાઈટ ફૂલની વેરાયટી છે.
પાન પટ્ટી પાન.
હા, અને પાન તમે જોઈ શકો તો એના પાન કઈ ટાઈપના છે, તો આ રીતના પટ્ટી પાન છે. કારણ કે દરેકના પાન પણ અલગ જ હોય છે, વેરાયટી બદલે એટલે, અને ફૂલનો કલર પણ અલગ હોય છે, સિંગ પણ અલગ હોય છે, જેથી કરી અને આપને ખ્યાલ આવે. આ આ આપણે આઠ નંબરની ખેડૂત મિત્રો, આ આપણે આઠ નંબરની વેરાયટી છે. તો એ પણ તમે જોઈ શકો તો એનું ફ્લાવરિંગ કઈ ટાઈપનું છે. તો આ ટાઈપનું ફ્લાવરિંગ છે, એટલે આ એની કરતાં થોડીક લેટ વેરાયટી છે. અને આને તમે પાનની જોઈ શકો તો ત્રણ પાનની આ વેરાયટી છે અને આ ગોળ ત્રિકોણાકારના આપણે જે હોય ને એ ટાઈપની વેરાયટી છે અને ગુલાબી ફૂલની વેરાયટી છે.
ત્રણ.
ત્યાર પછી આપણે આઠ નંબર, આ સાત નંબર, આઠ નંબર, આ નવ નંબર.
આઠ પૂરો થઈ ગયો ને?
નવ નંબર.
આ નવ નંબર,
હા, તો ખેડૂત મિત્રો આપણે આ નવ નંબર એ તમે જોઈ શકો. આ પણ રૂવાટીવાળી છે, પણ બે દાણા અને ત્રણ દાણાની સિંગ છે. આમાં પણ બંધારણ સારું છે, તમે જોઈ શકો. અને આ ખેડૂત મિત્રો વ્હાઇટ ફૂલની વેરાયટી છે અને આના તમે પાન જોઈ શકો તો પટ્ટી પાન હોય એ ટાઈપના પાન છે અને ગોળ છે પાન અને પટ્ટી પાન છે, મતલબ તમે જોઈ શકો બે વૈસલા ભાંગરા પાન પાન છે.
બસ એ આવી ગયા ને.
આ નવ નંબર આવી ગયો.
અને આ
આ નવ નંબર જ છે.
નવ નંબર આવી ગયા.
નવ નંબર આવી ગયા બધા, હવે દસ નંબર આપણે સામે છે. તો ખેડૂત મિત્રો આ આપણે હવે દસ નંબર છે, તો એમનો ફ્લા ફાલ તમે જોઈ શકો કે કઈ ટાઈપનો છે.
ટપકાનો રોગ.
આપણે લાઈવ ફિલ્ડનો જ છે, જેથી કરી એને ખ્યાલ આવે. અને તમે જોઈ શકો આને આપણે પાન તો આપણે દેશી વેરાયટી એ ટાઈપના ત્રણ પાનની વેરાયટી છે.
ત્યાર પછી આપણે અગિયાર નંબર, તો તમને અહીંયાથી બતાવી દઉં કે અગિયાર નંબરનું અત્યારે ફ્લાવરિંગ કેવું છે. તો તમે જોઈ શકો આપણે લાગઠા કે આનું ફ્લાવરિંગ કઈ ટાઈપનું છે. અને આને તમે પાન જોવો તો આ પાન આપણે પટ્ટી પાનની વેરાયટી છે, પણ લેટ વેરાયટી છે ઓલા કરતાં. આપણે જે જનરલી આગળની વેરાયટી હતી એની કરતાં. અગિયાર નંબર છે ને.
હમ
ત્યાર પછી આપણે ખેડૂત મિત્રો બાર નંબર. અને બીજો કહું છે કે ભાઈ આને જમીન બતાવજો તમે કઈ ટાઈપની જમીન, ખેડૂતને પણ ખ્યાલ આવે. તો આપણે ખેડૂત મિત્રો આપણે જે આંબા થાય ને બગીચો એ ટાઈપની પથ્થરવાળી જમીન છે, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે કઈ જમીનમાં આપણે ડેમો છે. તો આ આપણે તમે જોઈ શકો આ બાર નંબર.
બાર નંબર, બાર નંબર.
તો આમાં ફ્લાવરિંગ અત્યારે હવે જે શીંગું બેસવાનું શરૂ થયું છે, એટલે કે આપણે લેટ વેરાયટી છે. બીજા નંબરમાં આ તમે ઉપર જોઈ શકો કે હાઇટ પણ ચાલુ છે, ફૂલ પણ ચાલુ છે, વૈધ પણ ચાલુ છે અને છે અને શીંગુનું આવરણ પણ ચાલુ છે અને એ ટાઈપની વેરાયટી છે.
હાઇટ પણ વધારે,
અને એના પાન તમે જુઓ તો આપણે નથી પટ્ટી પાન કે નથી ઓલા પાન, એ ટાઈપના છે, વૈસભાંગાના ત્રિકોણાકારના પાન છે અને ગુલાબી ફૂલની વેરાયટી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે તેર નંબરની વેરાયટીની વાત કરવી તો અહીંયાથી તેર નંબરની વેરાયટી શરૂ થઈ. તો આપણે અહીંયાથી લઈ ગયો કે તેર નંબરમાં કઈ ટાઈપનું છે, તો તમે જોઈ શકો ખેડૂત મિત્રો આ તેર નંબરની વેરાયટી છે.
લાળ વગરની.
આ લાળ વગરની છે અને તમે જોઈ શકો આમાં ત્રણ દાણા ચાર દાણાની સિંગ છે, ગુલાબી ફૂલની વેરાયટી છે. અને આના પાન તમે જોવો તો પણ પટ્ટી પાન છે અને ચાર પાન ને પાંચ પાન અને એ રીતના પાન આમાં આવતા હોય છે. તમે જોઈ શકો ચાર પાન છે, કોઈમાં ત્રણ છે, કોઈમાં પાંચ છે. તેર નંબર, ત્યાર પછી ચૌદ નંબર.
તેર નંબર,
તો ખેડૂત મિત્રો ચૌદ નંબર તમે જોઈ શકો કે પરિપક્વ થવામાં વાર નથી.
આ ચૌદ નંબર,
આના પણ પટ્ટી પાન છે, પણ એ આ પાકવાની તૈયારીમાં હોય એ ટાઈપની થઈ ગઈ છે અત્યારે. મતલબ આ સિંગ પણ દાણા પૂરા ભરાઈ ગયા છે અને સિંગ પીળી થવા મળી છે, જેથી કરીને આપણને ખ્યાલ આવે ભાઈ કઈ વેરાયટી કેટલા દિવસે પાકે છે. એક જ ખેતરમાં ખેડૂત મિત્રો વાવેતર કરેલું હોય જેથી કરી અને આપણને પણ ખ્યાલ આવે કે કઈ વેરાયટી કેટલા દિવસે પાકે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આ છે પંદર નંબરની વેરાયટી. આપણે એકથી પચીસ નંબર વાવેલા છે. તો આમનું કેરેક્ટર તમે જોઈ શકો. તો આ આનું પાન પણ તમે જોઈ શકો, ત્રિકોણાકાર ટાઈપનું પાન છે અને ત્રણ પાનની વેરાયટી છે. અને આની હાઇટને તમે બધું જોતા જજો, કારણ કે તમને જમીન ઉપર ખ્યાલ આવે કે કઈ જમીનમાં કેટલી હાઇટ થાય છે. ખાલી છોડને બધું નહીં જોતા, એટલે જેથી કરીને તમને તમારી ખુદની જમીન જોઈ અને હંમેશા બિયારણ સિલેક્ટ કરવું જોઈએ. ત્યાર પછી આ કેટલા નંબર છે?
સોળ, સોળ નંબર,
ચૌદ, પંદર ને સોળ નંબર આવ્યો ને, આ સોળ નંબરની વેરાયટી છે, તમે જોઈ શકો. તો આમાં પણ ફ્લાવરિંગ બહુ સારામાં સારું છે.
ફાલ ચાલુ છે.
હા, આમાં મતલબમાં ઓલી વેરાયટી હતી એની કરતાં થોડીક લેટ છે, એટલે કે આમાં હજી શીંગું બંધાવવાનું શરૂ થઈ ગયું છે. હા, અને હજી કાતરા ને એ બધું આવે જ છે. અને આ તમે જોઈ શકો, આ પણ આમ ગણો તો ત્રિકોણ આકાર છે, પણ અણીવાળા પાન છે. અને તમે જોઈ શકો આ પટ્ટી પાન નથી, તમે જોઈ શકો આમાં ગોળ પાન કહેવાય પણ અણીવાળા પાન છે, એ ટાઈપની વેરાયટી છે. અને આપણે આ બધાના ફૂલનો કલર આ તે બધું વસ્તુ અલગ જ હોય છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો થતું ભાઈ બધી વેરાયટી એક જ છે, એક ના હોય ત્યારે આપણે ડેમો એટલા માટે લીધો છે. ને હવે આપણે સત્તર નંબરની બતાવી છે. તો તમે જોઈ શકો કે આ સત્તર નંબર વેરાયટી છે.
સત્તર નંબર
તો એ પણ તમે જોઈ શકો, એના પણ પાન તમે જુઓ તો આપણે ત્રિકોણાકાર એટલે કે અણીવાળા પાન એ ટાઈપના પાન છે. ત્યાર પછી આપણે તો અહીંયાથી તમે જોઈ શકો આ આપણે અઢાર નંબરની વેરાયટી છે.
અહીંયાથી અલગ પડે છે. આ લાલ વાળી અઢાર નંબર,
તો એ પણ એક રૂવાટીવાળી વેરાયટી છે, તમે જોઈ શકો. પણ આ લેટ વેરાયટી છે. આપણે ઓલી આગળની રૂવાટીવાળી બધી પાકવા આવી છે અને આ આપણે લેટ છે. અને આ તમે સત્તર નંબર, તો એ રૂવાટી વગરની છે અને આ રૂવાટીવાળી છે, એટલો ફરક છે બેમાં.
આ સત્તર નંબર,
અને ફૂલમાં બેમાં કલર અલગ છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ આપણે ઓગણીસ નંબરની વેરાયટી અહીંથી શરૂ છે, તો આપણે એ પણ જોઈએ કે એમાં કેવું ફ્લાવરિંગ છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો ઓગણીસ નંબરની વેરાયટી.
ઓગણીસ નંબર,
તો આના તમે પાન જુઓ, એકદમ ગોળ પાન છે, ઉપરથી તમે અહીંયા અણી નથી જોઈ જુઓ. આપણે બીજા પાનમાં આપણે અણી આવે છે, તો આ ગોળ પાન છે. એ ટાઈપની વેરાયટી નીચેથી છે અને એનો એનું એનું પાછું ઉપરથી પાન જોવો તો અણીવાળું આવ્યું છે. તો એ રીતની વેરાયટી છે. અને આપણે આગળના પણ જ્યારે ફૂલ ઉઘડતા ત્યારે પણ આપણે ફોટા લીધેલા છે એના, તો આપણે એવું લાગે ને તો એક વિડીયોની અંદર આપણે એ ફોટા પણ દર્શાવી દઈશું, જેથી કરી અને કેના ફૂલ કેવા છે એ પણ ખબર પડે. અને હવે આપણે નેક્સ્ટ આજે આપણે ઓગણીસ વેરાયટી થઈ ને, વીસ એકવીસ, એટલે ત્યાંથી આપણે છ વેરાયટી એમના કાકાને વાવેતર કર્યું છે, એટલે કે બાજુમાં જ આપણે ઉપરના પડામાં.
ઓગણીસ નંબર,
અહીંયા જગ્યા નહોતી એટલે કૌશિકભાઈ બતાવો તો આ ઉપર આપણે આંબા રહ્યા ને એની ઉપર આપણે સો વેરાયટી ત્યાં છે, એટલે આપણે બતાવ્યું એટલે કે બધું વસ્તુ એક જ છે ખેતર.
ઉપર
હાલો ત્યાં જઈએ. તો ખેડૂત મિત્રો, આ આપણે વીસ નંબર, એટલે ઓલા કરતાં આપણે કાં કેટલા દિવસ આ લેટ વાવ્યા હતા?
દસ બાર દિવસ,
આપણે જે ઓગણીસ નંબર વેરાયટી રહી ને એની કરતાં આપણે લેટ વાવ્યા છે. એટલે આમાં તમે તુવેર સોંપી તમે જોઈ શકો, ઓલી આપણે માંડવીમાં હતા નીચે પડામાં, આ ઉપરના પડામાં છે, બરોબર. તો આ દસ દિવસ વાહે છે એની કરતાં. તો આ તમે જોઈ શકો આમાં શીંગું બે હવન શરૂ થઈ છે. આપણે આ વીસ નંબરની વેરાયટી છે, એટલે કે આપણે આ સાઠ દિવસના છે ગણે ને, ઓલે આપણે પંચોતેર દિવસના હતા ને, આ પાસઠ દિવસ.
હમ પાસઠ દિવસ,
હા, અને ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો એકવીસ નંબરની વેરાયટી. તો આમાં અત્યારે જો તમે શીંગું બે હવાનું લાગત ચાલુ થઈ ગયું છે.
પાસઠ દિવસ,
આ પાસઠ દિવસથી આપણે ઓલા કરતાં દસ દિવસ લેટ છે. એટલે હવે જે વેરાયટી તમને હું સાત બતાવું ને બધી લેટ વેરાયટી છે.
આ બાવીસ,
હા, બાવીસ.
આ બાવીસ નંબર છે ને, હા,
હા
આ બાવીસ નંબર તમે ખેડૂત મિત્રો, આ રૂવાટીવાળી વેરાયટી છે, તમે જોઈ શકો એકદમ ઘાટી રૂવાટી છે, પણ આ લેટ વેરાયટી છે. આપણે ઓલી બધી હતી એ નજીક વેરાયટી હતી, મતલબ ટૂંકા દિવસની હતી.
આમાં લઈ લે.
બાવીસ નંબર.
આ ખેડૂત મિત્રો બાવીસ નંબર, આ બાવીસ નંબર. આ પણ તમે જોઈ શકો રૂવાટીવાળી વેરાયટી છે. અને આના તમે જોઈ શકો કે વ્હાઇટ ફૂલની વેરાયટી છે. આપણે આગળ હતી ગુલાબી ફૂલની હતી. અને આના પાન તમે જોઈ શકો તો ત્રિકોણિયા છે, પણ એકદમ લાંબા પાન છે, એટલે પટ્ટી પાનથી પહોળા પાન છે.
આ ત્રેવીસ.
અને આ તમે જોઈ શકો એટલે કે ત્રેવીસ નંબરની વેરાયટી. તો આમાં હજી શીંગું બેંધાવાની ચાલુ થઈ છે, એટલે એ કાયત્રી થઈ છે, ફૂલનો પીરિયડ પૂરો થયો ને હવે શીંગું શરૂ થઈ છે. અને આના પાન તમે જોઈ શકો તો કે ત્રિકોણ આકારના, અને આની વૈધ તમે જોઈ શકો તો ચાલુ ચાલુ રહેતી હોય છે. ત્યાર પછી આ ખેડૂત મિત્રો ચોવીસ નંબરની વેરાયટી, આના પણ આપણે પાસઠ દિવસ આજે થયા છે. તો આમાં અત્યારે શીંગું બંધાવવાનું ચાલુ છે અત્યારે. અને એના પાન તમે જોઈ શકો તો આપણે ચાર પાનને એ ટાઈપના પાન છે. ત્યાર પછી આપણે આ પચીસ નંબર એટલે કે સેલી વેરાયટી તમે જોઈ શકો તો આમાં અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ પૂરો થયો છે અને છીંગું બંધાવવાનું શરૂઆત થઈ છે.
આ પચીસ.
અને આ પણ તમે જોઈ શકો તો કે વેલાવાળી એ ટાઈપની વેરાયટી છે, એટલે કે વૈદ્યની ચાલુ રહેતી હોય છે. અને એના પાન તમે જોવો તો ત્રિકોણ આકારના પાન છે અને ત્રણ પાનની વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા ખેડૂતનું આપણે ફિલ્ડ લેશું, ત્યાં પણ આવી રીતે પચીસ વેરાયટીનો આપણે ડેમો લીધો છે. અને કોઈ પણ ખેડૂત મિત્રને આ ડેમો જોવો હોય તો આપણે વિસાવદર તાલુકાના લાલપુર ગામની અંદર આ વાવેતર કરેલું છે, જેથી કરીને તમારે એટલે આગલા નેક્સ્ટ વર્ષની અંદર જે આપણે પસંદગી કરવી હોય તો પણ તમને ખ્યાલ આવે કે આપણે કઈ વેરાયટી વાવવી જોઈએ. તો આપણે આ વર્ષે ગુજરાતમાં પહેલી વખત આવો fule seeds એક પ્રયોગ કર્યો છે કે અલગ અલગ ખેતરની અંદર કે આવી પચીસ વેરાયટી વવરાવી, જેથી કરી આપણે ગુજરાતના ખેડૂતોને કે સારામાં સારી આપણા વિસ્તારમાં કઈ વેરાયટી થાય ને એ ખ્યાલ આવે અને આ આપણે ઉત્પાદન પણ સારું આવે. તો તમે નજીકમાં હોય તો અહીંયા લાલપુરની અંદર તમે જોઈ શકો છો. તો બસ આજે આટલું, નમસ્કાર.